અને આ રહ્યો ઉપરથી મુંબઈનો નજારો મિત્રો, તમે જોઈ શકો છો. અને મુંબઈમાં ફ્લાઇટ ઉડાન ભર્યા ભેરું સીધો દરિયો છે. હાલ મુંબઈ નીકળવાનું છે આપણે રાજકોટ જવા માટે. પહોંચી ગયા આપણે મુંબઈના એરપોર્ટ ટર્મિનલ ટુ ઉપર. એરપોર્ટની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે. આ ઓટોમેટિક મશીનની અંદર આપણો બોર્ડિંગ પાસ પ્રિન્ટ કરી લઈએ. તો ફાઇનલી આ રહ્યો આપણો બોર્ડિંગ પાસ. હવે આપણે જવાનું છે સિક્યુરિટી ચેકિંગ માટે. મુંબઈ એરપોર્ટ ઉપર આજે ટ્રાફિક નોર્મલી છે. આપણું સિક્યુરિટી ચેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જવાનું છે આપણા બોર્ડિંગ ગેટ ઉપર. બોર્ડિંગ સ્ટાર્ટ થવાની હજી વાર છે, તો લોન્જની અંદર આપણે નાસ્તો કરી લઈએ પહેલા. મુંબઈ એરપોર્ટ એકદમ બિઝી એરપોર્ટ છે, તો લગભગ એપ્રોક્સલી પાંચ મિનિટની અંદર એક ફ્લાઇટ ઉતરતી છે. આપણું પિસ્તાલીસ નંબરના ગેટથી રાજકોટ હીરાસર એરપોર્ટનું બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. તો ફાઇનલી આ રહી આપણી ઇન્ડિગોની ફ્લાઇટ, જેમાં આપણે રાજકોટ સુધી ટ્રાવેલિંગ કરવાનું છે. તો આજે પણ આપણી વિન્ડો સીટ છે, તો વિન્ડો ઓપન કરી નાખીએ. રાજકોટ જવા માટે આપણી ટ્રાવેલ જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. આપણી ફ્લાઇટે ટેક ઓફ કરી લીધું છે અને આ રહ્યો ઉપરથી મુંબઈનો નજારો મિત્રો, તમે જોઈ શકો છો. અને મુંબઈમાં ફ્લાઇટ ઉડાન ભર્યા ભેરું સીધો દરિયો જ આવી જાય છે. પિસ્તાલીસ થી પચાસ મિનિટની ટ્રાવેલ જર્ની બાદ આપણે પહોંચી ગયા રાજકોટ હીરાસર એરપોર્ટ. આપણી ફ્લાઇટ લેન્ડિંગ થવાની તૈયારીમાં. પહોંચી ગયા આપણે હીરાસર એરપોર્ટ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં.